સુરતમાં આજરોજ ચોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં ચોરી કરતી મહિલાઓની ગેંગ સક્રિય થઈ છે. મહિલા ગેંગ દ્વારા એક મહિલા ઘરમાંથી મોબાઈલ અને બીજા ઘરમાંથી રોકડની ચોરી કરતી સીસીટીવીમાં કેદ થઈ છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી તસ્કરો સક્રિય થયા છે, તેમાં પણ ખાસ મહિલા તસ્કરો તરખાટ મચાવતી હોય તેમ ચોરીને અંજામ આપી રહી છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં ચોરી કરતી મહિલા ગેંગ પોલીસ પકડથી દૂર છે, પરંતુ છેલ્લા એક મહિનાથી ચોરી કરતી આ મહિલા ગેંગની એક સાગરીત પાંડેસરા વિસ્તારમાં આવેલા જલારામનગર ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ચોરી કરતા કેદ થઈ ગઈ હતી. દિવસના સમયમાં મહિલા ગેંગ દ્વારા ચોરી કરતી હતી. એક ઘરમાંથી મોબાઈલ અને બીજા ઘરમાંથી રોકડ રૂપિયા ચોરી કરવામાં આવ્યા હતા. ઘરના નજીકના સીસીટીવી કેમેરામાં મહિલા કેદ થઈ ગઈ હતી. બે જગ્યાએ અલગ અલગ મહિલા દ્વારા ચોરીને અંજામ આપવામાં આવ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે પાંડેસરા પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતમાં ઘણા સમયથી ચોરીની ઘટનાઓ બની રહી છે, તો પાંડેસરા વિસ્તારના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં પાંડેસરા જલારામનગર ગુજરાત હાઉસિંગ બોર્ડમાં મહિલા ગેંગ દ્વારા ચોરીને અંજામ અપાયું હતું. મહિલા ગેંગ દ્વારા પાંડેસરા જલારામનગરના મકાનોને નિશાન બનાવ્યા હતા અને એક ઘરમાંથી મોબાઈલ તથા બીજા ઘરમાંથી રોકડા રૂપિયા ચોરી કર્યા હતા. હાલ તો આ મહિલા ગેંગની સામે પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે.